नेक बनेंगे, युग सुधरेगा, युग बदलेगा।
हम बदलेंगे, धर्म की अधर्म का प्राणियों में विश्व का
जय हो, नाश हो, सद्भावना हो, कल्याण हो।
નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. હું આજે એક શ્લોક બોલીશ એટલે તમને કંઈક ખબર પડી જશે. ઓમ ભૂર્ભુવસ્વ તસ્વ વિતુર વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આઈડિયા આવી ગઈ ને? લાઇટ થઈ ગઈ ને? જો મારે ટ્યુબલાઇટ વાળે બી લાઇટ થઈ જાય, કારણ કે આ ગાયત્રી મંત્ર હતો અને હું ગાયત્રી મંત્ર એટલા માટે જ બોલું છું કારણ કે કંઈ ગાયત્રીની વાત હશે. તો આ જે તમે દ્રશ્ય જોઈ રહ્યા છો, આપ જોઈ રહ્યા છો, સૌથી પહેલાં મારે આ દ્રશ્ય તમને એ રીતે બતાવવા છે કે જુઓ અહીંયા આ બહેનો અહીંયા કંઈક કામ કરી રહી છે. આ કોઈ મજૂર કામ નથી, આ કોઈ મજૂરી કામ નથી થતું, પરંતુ આ થાય છે શ્રમ કાર્ય અને એ યોગદાન આપવામાં આવી રહ્યું છે. એ યોગદાન છે ગાયત્રી પરિવારની બહેનો દ્વારા. નવસારીના કાલિયાવાડી ખાતે આવેલા સ્વપ્નલોક સોસાયટીમાં આગામી બાવીસ, ત્રેવીસ, ચોવીસ અને પચીસના રોજ વિશેષ ઉત્સવ ઉજવવાનો છે. શું છે ઉત્સવની માહિતી આવું, પરંતુ આ જોઈ રહ્યા છો તે રીતે આ શ્રમ કાર્ય થઈ રહ્યું છે. ના કોઈ મજૂર, ના કોઈ કોન્ટ્રાક્ટર, આ સ્વયંભૂ જે ગાયત્રી પરિવારના જે બહેનો છે, ભાઈઓ છે, એ પોતે શ્રમદાન કરીને આ આખા યજ્ઞકુંડો તૈયાર કર્યા છે. અહીંયા યોજાવાનો છે વિશેષ યજ્ઞ અને એ યજ્ઞ માટે આ તૈયારીઓ ચાલી રહી છે. આમ તો જો ચાહે તો ગાયત્રી પરિવાર કદાચ કોઈને કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપીને બહુ સારી રીતે એક જ દિવસમાં આખે અથવા તો બીજી રીતે ઊભું કરી શકે, પરંતુ નહીં, મારા ભગવાનનો યજ્ઞમાં મારી આહુતિ હોવી જોઈએ અને એ આહુતિ કોઈ તનથી આપે, કોઈ મનથી આપે અને કોઈ ધનથી આપે, તો જેટલાથી થાય એટલો આ પરિશ્રમ કરી રહ્યા છે. અને આ પ્રકારે આપ જોઈ રહ્યા છો તે રીતે વિવિધ જગ્યાએ અલગ અલગ ટીમો હોય છે અને ટીમો દ્વારા કામ કરવામાં આવી રહ્યું છે. ક્યાંક જરૂર પડે, જ્યાં માનો કે જ્યાં ટેકનિકલી કામ હોય અથવા તો જ્યાં આવું કામ હોય ત્યાં જ મજૂરોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ત્યારે શું છે આ આ કામ અને કયા પ્રકારે થઈ રહી છે આ તૈયારીઓ, શાની તૈયારીઓ છે, એ માટે ચોક્કસ ગાયત્રી પરિવારના હિતેન્દ્રભાઈ અહીંયા ઉપસ્થિત છે. હિતેન્દ્રભાઈ, શું તૈયારીઓ ચાલી રહી છે, કેમ બધા શ્રમદાન કરી રહ્યા છે, શાનું આયોજન છે આ?
એકસો આઠ કુંડી યજ્ઞ વિશ્વ કલ્યાણ હેતુ નવસારી ઉપજોને માગવામાં આવ્યો હતો. એટલે અહીંયા શાંતિકુંજ હરિદ્વારના પ્રતિનિધિ ડૉક્ટર ચિન્મય પંડ્યા, આદરણીય ચિન્મય પંડ્યા ભાઈ સાહેબ ત્રેવીસ તારીખે આવી રહ્યા છે અને તે યજ્ઞ રૂપે અહીંયા એકસો આઠ કુંડી યજ્ઞનું આયોજન થઈ રહ્યું છે.
શું હશે યજ્ઞની રૂપરેખા, કયા પ્રકારે યજ્ઞ હશે, યજ્ઞમાં કોઈ બેસવું હોય, યજ્ઞમાં કોઈ ભાગ લેવો હોય તો કેવી રીતે લઈ શકશે?
અહીંયા અમારા ગુરુદેવે સ્પષ્ટપણે એમણે કહ્યું છે કે આ યજ્ઞ માત્ર ને માત્ર પર્યાવરણ અને વાતાવરણને શુદ્ધ કરવા માટે થઈ રહ્યો છે. કોઈક એવો લાભ નથી આલવાનો કે જેને પોતાના સ્વયંભૂ મને પોતાને મારા પોતાના કાર્ય માટે લાભ થતો હોય, પણ વિશ્વના કલ્યાણાર્થે આ યજ્ઞ થઈ રહ્યો છે. એટલે એની અંદર ગાયત્રી પરિવારના માધ્યમથી એકસો આઠ કુંડી યજ્ઞ, અને એ પણ અહીંયા એક વિશેષ વિધિ એવી બનાવી છે કે વાસ્તુશાસ્ત્રના નિયમ પ્રમાણે સ્વસ્તિકની યજ્ઞશાળા બનાવી છે.
અને એના કુંડ પણ પરમ પૂજ્ય ગુરુદેવ યજ્ઞ કા જ્ઞાન વિજ્ઞાન પંચ પંચ પચીસમાં વાંગ્મયમાં લખ્યું છે એ પ્રમાણે એમના વિધિ વિધાન મુજબ જ આ યજ્ઞશાળા બની રહી છે અને જેની અંદર આહુતિ આપવાથી સમગ્ર વિશ્વના કલ્યાણનો લાભ થઈ રહ્યો છે.
માની લો હિતુભાઈ, મારે આશીર્વાદ, મારે કંઈ આહુતિ આપવી છે. આમ તો અમે કલ્યાણ કરતા જોઈએ લોકોનું, ગામનું, ક્યાંક સારી રીતે ક્યાંક ખોટી રીતે, પણ ક્યાંક એવું લાગે કે ચાલો મારે આ આ પર્યાવરણ માટે કંઈક આહુતિ આપવી છે, તો કેવી રીતે આહુતિ આપી શકું હું? એટલે કે મારી દર્શક કોક એને કેવી રીતે આહુતિ આપી શકે, કેવી રીતે ભાગ લઈ શકે, શું વ્યવસ્થા છે?
નિઃશુલ્ક વ્યવસ્થા છે, કોઈ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી અને નિઃશુલ્ક આપણા પોતાના વિચારોની આહુતિ અહીં આપવામાં આવે છે અને એ વિચારોની આહુતિ ગાયત્રી યજ્ઞમાં આપવાથી પોતાની અંદર સત્પ્રવૃત્તિ, સત્કર્મ જાગૃત થાય છે અને સત્કર્મથી સદવ્યવહાર જાગૃત થાય છે અને પોતે દેવ પરિવારની એક વિશેષતામાં આવે છે અને એ દેવ પરિવાર બન્યા પછી ગાયત્રી મંત્રની ઘરે બી એ થાય છે અને અહીંયા બી એ જ મંત્રની આહુતિ આપવામાં.
નહીં, પણ મારે ભાગ લેવા તો શું કરવું પડે?
ભાગ લેવો હોય તો નિઃશુલ્ક તમારે એપ આપી છે અનાદિ સંસ્કાર ટ્રસ્ટમાં, તો એ એપથી બી તમે જોડાઈ શકો છો. અને અમારા ગાયત્રી પરિવારના ભાઈ બહેનો આજે ફરી રહ્યા છે આખા નવસારી શહેરની અંદર, તો તમે એમને નોંધાવી શકો છો યજ્ઞના નામ. અને નામ નોંધાવ્યા પછી ત્રેવીસ, ચોવીસ, પચીસ તમે યજ્ઞની સવારે સાડા સાતથી બાર, સાડા બાર સુધીમાં અહીંયા આહુતિ આપી શકો છો.
તો યજ્ઞમાં આહુતિ આપવા માટે અનાવિલ સંસ્કાર ટ્રસ્ટે એક એપ બનાવી છે. એ એપમાં તમે જોઈ છો અહીંયા કેટલાક એનઆરઆઈ પણ આવ્યા છે. હવે આ એનઆરઆઈ નથી પણ લાગો છો એવા, એટલે પણ આજનું આધુનિક જનરેશન અહીંયા ધર્મના કાર્યમાં જો કરાય, ક્યાંક કોઈ માન લે કન્સેપ્ટ શો થવાનો હોય ત્યાં મોસ્ટલી જનરેશન હોય, યંગ જનરેશન અહીંયા જોઈને મને એવું લાગ્યું કે તમે અહીંયા હાજર છો તો કંઈક નવું વિચાર સાથે આવે છો. કેમ અહીંયા પધારે, શું આયોજન?
આયોજનમાં એવું છે, તમે જે પહેલાં કીધું એ પ્રમાણે કે કોઈક શ્રમદાન આપે, કોઈક પોતાનું ધનથી એને દાન કરી દે, આપી શકે. તો હવે અમારા જેવા જુવાનિયાઓ પોતાનું મન અને શ્રમ બંને આપીને અહીંયા સેવા આપી શકે એવી રીતનું અહીંયા આપણે કરી શકીએ એમ છે, એટલે અમે અહીંયા આવ્યા છે.
તમે સેવા આપી કઈ?
સેવા અમે આપીએ. અમારું મારા પપ્પા પોતે અહીંયા પ્રમુખ છે, તો એમની અંડરમાં એમને જે પ્રમાણે હેલ્પ જોઈએ એ પ્રમાણે અહીંયા અમે ઉપસ્થિત રહીએ છીએ.
તો જુઓ કે અહીંયા મેં એટલા માટે એનઆરઆઈ કીધું કારણ કે આજકાલનું જનરેશન એનઆરઆઈ જતું હોય અને એને એને જનરેશન એ એ પ્રકારે ફોલો કરતું હોય, પરંતુ આપ જોઈ છો તે રીતે અહીંયા શ્રમ કાર્ય ચાલી રહ્યું છે. શ્રમ કાર્યમાં હું ક્યાંક કીડી બનીને, ક્યાંક હું ખિસકોલી બનીને આ યજ્ઞમાં મારી આહુતિ આપું એવા ભાવ સાથે અને વિધિ વિધાન મુજબ વાસ્તુશાસ્ત્ર મુજબનું યજ્ઞ આપ જોયા છે. સ્વસ્તિક બનાવવામાં આવ્યું છે, સ્વસ્તિકના યજ્ઞ છે અને આ યજ્ઞકુંડનો આપને અમે અવકાશી નજારો પણ છે એ પણ તમને બતાવવાના છીએ. અમારા શિવમ પંચાલ દ્વારા એ અમને સાંપડ્યો છે. તો અવકાશી નજારો પણ આપ જુઓ છો કે અવકાશમાંથી પણ આ કેટલું સુંદર આખું અત્યારે હજુ તો તૈયાર થઈ રહ્યું છે, પણ તેમ છતાંય આ આહલાદાયક નજારો થઈ રહ્યો છે.
તો રાહ સારી જુઓ છો, આત્મકલ્યાણની સાથે સાથે આપણે તો ઘડીએ ઘડીએ કરતા હોઈએ છીએ પાપ, અને પાપ ના કરીએ તો બાજુની ખુંડલી કરીએ તો એ કરીએ. તો આજે ખંડણી કરવા કરતાં, આજે કોઈની ખોદણી કરવા કરતાં, કોઈની ટીકા કરવા કરતાં આ વિડીયો કોઈને શેર કરજો. આ વિડીયો થકી જો કોઈ વ્યક્તિ અહીંયા આવશે અને એ એક આહુતિ આપશે તો એનું પુણ્ય તમને મળશે. તો ચોક્કસ આજે અંગુલી કરવા જો, આજે આંગળી કરજો, પણ એ આંગળી આ વિડીયોને શેર કરવા માટે કરજો, કારણ કે એક આંગળી ચિંધ્યાનું પુણ્ય મળશે. તો ચોક્કસ આમને તમને વિનંતી છે કે આગામી બાવીસ, ત્રેવીસ, ચોવીસ અને પચીસ અહીંયા ઉત્સવ ઉજવવાનો છે અને એ ઉત્સવ છે યજ્ઞનો. તો અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ ગાયત્રી પરિવાર દ્વારા આ આયોજન થયું છે અને એમાં ભાગ લેવા માટે અનાવિલ સંસ્કાર ટ્રસ્ટની જે એપ છે એમાં આપ લાભ લઈને એમાં નામ નોંધાવી શકો છો અને અહીંયા આવશો તો દર્શનનો લાવો તો મળવાનો જ છે. તો શું થયું? ક્યાંક જઈએ હોટલમાં, ક્યાંક જઈએ બીજે આંટા મારવા, એના કરતાં અહીંયા આવશો, અહીંયા આવીને ચોક્કસ યજ્ઞના દર્શન કરશો તો પુણ્ય મળશે. તો જોતા રહો આ જ રીતે navsari live.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.